હા, આ રામ તમને જીવતા રાખશે, કેમ કે મારી વાતોથી. આવો ભાવેશભાઈ, ધન્યવાદ. જ્યાં સુધી આપણે આ કરીશું નહીં ત્યાં સુધી કામ થશે નહીં. અને એટલા માટે પરિવારને એક કરવા માટે કહું છું દોસ્ત, પરિવાર એક થાય, એક તાકડે બંધાય તો જીવન બને છે. સમાજ છે ને, સમાજ એ ઉર્જાનો આધાર છે. અને સમાજમાં જે મોટું થવું હોય, થોડુંક સ્વીકાર તો કરવો પડે, થોડું સંગઠન તો રાખવું પડે. મારે મને બધાને આ પરિવારને એક કરવા, એક તાકડે બાંધવા માટે સૌથી મોટો મુદ્દો સ્વીકારવો છે, અને એ છે સ્વીકાર કરતા થઈ જાઓ. એક્સેપ્ટ કરો ને એટલે પરિવાર ટકી જાય. આ સ્વીકાર ક્યાં કરવાનો? પોતાની જાતમાં કરવાનો. पहले मैं होशियार था, पूरी दुनिया को बदलने चला था. आज मैं समझदार हूं, खुद की दुनिया बदल रहा हूं. મારી દુનિયા એટલે મારા બાળકો, મારી દુનિયા એટલે મારા માતા પિતા, મારી દુનિયા એટલે નજીકના લોકો, મારી દુનિયા એટલે મારો સમાજ. જો આટલું બદલે તો દુનિયા બદલે. બોલો હા કે ના? થોડો પ્રયત્ન સ્વીકાર કરો તો પરિવારને ટકાડવામાં થાય.